આપણે હરિદ્વારની અંદર ત્રેવીસ એપ્રિલ છોકરાઓને વેકેશન પડી જાય ત્યાર પછી ત્રેવીસ એપ્રિલથી ઓગણત્રીસ એપ્રિલ એટલે ત્રેવીસ ચારથી ઓગણત્રીસ ચાર વૈશાખ સુદ સાતમ ગુરુવારથી વૈશાખ સુદ તેરસ બુધવાર સુધી આપણી ભાગવત કથા ચાલવાની છે. એક સમયની જ બાપુ ભાગવત રખાવતા. આવનાર આજુબાજુમાં કોઈ પણ ધાર્મિક સ્થળે તમે દર્શન કરવા જઈ શકો. આ મહોત્સવની અંદર આપણે ભાગવત કથા, હોમાત્મક પંચકોટી ગુરુયાગ, ત્યાં પંચપલ્લવનું ઝાડ છે, ત્યાં આપણા ગુરુમંત્રનું અનુષ્ઠાન, સવારે શ્રી ગંગા પૂજન, બાપુની ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા આપણે હરકી પૌડી સુધી જાતા. ત્યાં મહાઆરતી, સદગુરુદેવની મહાપૂજા હરકી પૌડી બ્રહ્મકુંડની અંદર બાપુની જે મૂર્તિ છે નાની, એ દીનબંધુલાલજી મહારાજ બધા સેવકો જોડે રહીને પૂજા કરાઈને બ્રહ્મકુંડ છે એમાં બાપુને નવડાવતા. એ શુભ કાર્ય આપણે કરવાનું છે. આપણા પિતૃ પાછળ પિતૃતર્પણ વિધિ કરવાની છે અને સદગુરુદેવનો પ્રાગટ્ય મહોત્સવ આપણે હરિદ્વારની અંદર મનાવવાનો છે. આવા રૂઢિયા કાર્યો આપણે હરિદ્વાર.